સુરતમાં ફાયર સેફ્ટીના અભાવને કારણે માર્કેટ અને કોમ્પ્લેક્સની પંદરસો છ દુકાનો અને Dream Honda City showroom seal કરાયો છે. ફાયર વિભાગ દ્વારા રાત્રે બાર વાગ્યા બાદથી અંબાજી રોડ પર આવેલી માર્કેટ અને કોમ્પ્લેક્સમાં કાર્યવાહી હાથ ધરાઈ હતી. ઉલ્લેખનીય છે કે વેપારીઓ ઊંઘતા રહ્યા અને ફાયર ઓપરેશન કરી નાખ્યું છે.
સુરતમાં તક્ષશિલા, રઘુવીર માર્કેટમાં આગની ઘટનાઓ અને અમદાવાદ, વડોદરા, રાજકોટમાં આગની ઘટનાઓને પગલે ફાયર વિભાગ દ્વારા સુરત શહેરની હજારોની સંખ્યામાં ફાયર સેફ્ટી નોટિસો અપાઈ હતી. ત્યારબાદ નોટિસો સામે ફાયર સેફ્ટી ઊભી કરવા માટે એફિડેવિટ પણ રજૂ કરવામાં આવી હતી. જોકે હજુ પણ ફાયર સેફ્ટી ઊભી કરવામાં ન આવતા ફાયર વિભાગે લાલ આંખ કરી છે. ફાયર અને ઇમરજન્સી સર્વિસ વિભાગ દ્વારા અગાઉ નોટિસ આપવાના અને તેઓ દ્વારા રજૂ કરવામાં આવેલા એફિડેવિટ, તેમ છતાં ફાયર સેફ્ટી સુવિધા ઉપલબ્ધ ન કરાવવા બદલ રાત્રેથી સવાર સુધી સીલિંગની કાર્યવાહી હાથ ધરાઈ હતી, જેમાં આઠ માર્કેટ, પાંચ કોમ્પ્લેક્સ અને એક ડ્રીમ હોન્ડા સિટી શોરૂમ સહિત પંદરસો છ દુકાનો સીલ કરાઈ છે. ફાયર વિભાગ દ્વારા અંબાજી માર્કેટની છસો પચાસ દુકાનો, ન્યૂ અંબાજી માર્કેટની એંસી, મધુસૂદન હાઉસના સો દુકાનો, શંકર માર્કેટની એકસો દસ દુકાનો, મનીષ માર્કેટની બસો દુકાનો, પેરિસ પ્લાઝા ભેસ્તાની ચોપન દુકાનો, Dream Honda City showroom, Vakharia textile માર્કેટની ચાલીસ દુકાનો, ગૌતમ ટેક્સટાઇલ માર્કેટની એંસી દુકાનો, તીર્થ કોમ્પ્લેક્સ વરાછાની છ હોલ, અમોરા આર્કેડ કતારગામના એકાણું દુકાનો અને રાધિકા પોઈન્ટ કતારગામની પંચાણું દુકાનો સીલ કરવામાં આવી છે. સુરતમાં ફાયર વિભાગના બાર અધિકારીઓની ટીમ આખી રાત કડકડતી ઠંડીમાં સીલ મારવાની કામગીરીઓ કરાઈ હતી, જેને કારણે લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.